વર્તમાન સમયમાં ટેકનોલોજી દરેક જનસામાન્યની જરૂરિયાત છે. ડિજિટલાઇઝેશનના આ સમયમાં સાયબર સિક્યોરિટીનું મહત્વ વિશેષ છે, જેના અનુસંધાને તાજેતરમાં જ અમદાવાદની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે NPAV નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ દ્વારા સાયબર સિક્યોરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરાયું હતું. ભારતમાં સાયબર એટેક્સના લેટેસ્ટ ટ્રેન્ડ અને સાયબર ક્રાઇમ ટ્રેન્ડ અંગે અવેરનેસ લાવવા માટે ખાસ પ્રકારે આ સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં બીએમ ટાંક, S P, State Cyber Crime Cell, C I D Crime, Gandhinagar અને H J Parmar, Police Sub Inspector, Awareness Unit, State Cyber Crime Cell, C I D Crime, Gandhinagar જેવા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાયબર સિક્યોરિટી અંગે એનપીએવી નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસના ડિરેક્ટર શ્રી સુમિત કેલાએ માહિતી આપી હતી. સાયબર ક્રાઇમ વધી રહ્યો છે અને ગુનેગારો અને હેકરો મોબાઈલ, સર્વર, લેપટોપ અને કોમ્પ્યુટરને હેક કરવા માટે નવીનતમ તકનીકોનો ઉપયોગ કરી રહ્યા છે. આયોજિત સેમિનારમાં ઓનલાઈન અને સાયબર એટેક્સના વિશ્વમાં hacking, data breaches, data leakage, data loss, parcel scams, FedEx scams, banking frauds અને લેટેસ્ટ ટ્રેન્ડ પર ચર્ચા કરવામાં આવી હતી. આ સમયે સર્વર્સ અને નેટવર્ક્સના એટેક્સ સામે રક્ષણ આપવા માટે નવા પેરાડિગ્મ અને પાથ બ્રેકિંગ પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરવામાં આવી હતી. એનપીએવી નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસના ડિરેક્ટર શ્રી સુમિત કેલાએ જણાવ્યું હતું કે ઘણા જાણીતા IT solutions provider અને સિસ્ટમ ઇન્ટિગ્રેટર્સ અને અમદાવાદના એકસો એકતાલીસ કરતાં પણ વધુ ટોચના IT professionals અને નેટવર્ક સિક્યુરિટી એક્સપર્ટ્સ આ ઇવેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. અમારી products Windows Server, Windows ten, Windows eleven અને મેકબુક, લિનક્સ જેવી તમામ વિવિધ ઓપરેટિંગ સિસ્ટમ્સને સુરક્ષિત કરે છે. સેમિનારનો ઉદ્દેશ નેટ પ્રોટેક્ટરના એન્ડ પોઈન્ટ સિક્યોરિટી પ્રોડક્ટનું પ્રદર્શન અને ટ્રેનિંગ બે મુખ્ય લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો છે. આ ઇવેન્ટ વિશ્વસનીયતા અને અધિકૃતતા દર્શાવવા માટે ઉદ્યોગના નિષ્ણાતો અને સંભવિત ગ્રાહકો સાથે સીધા જ જોડશે. નેટ પ્રોટેક્ટર નીચેની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમ કે સાયબર સિક્યુરિટી સોલ્યુશન્સ, વિવિધ પ્લેટફોર્મ્સ જેવા કે લિનક્સ, વિન્ડોઝ અને મેક પર કેન્દ્રીય સંચાલન માટે ઈપીએસ વેબ કન્સોલને હાઇલાઇટ કરવું, તેમજ વ્યાપક સાધનો જેવા કે કોર્પોરેટ ઉત્પાદકતા મોનિટરિંગ માટે અણુસમયનું પ્રદર્શન અને મજબૂત ડેટા સુરક્ષા માટે ક્રિપ્ટોન એન્ટરપ્રાઇઝ બેકઅપ. આ ઉપરાંત વ્યવસ્થાપન ક્ષમતાઓ જેમ કે IT pro દર્શાવતા IT કામગીરીને સુવ્યવસ્થિત કરવા અને સુરક્ષા મુદ્રામાં વધારો કરવા માટે મેનેજ કરવું તથા નેટવર્કિંગની તકો જેમ કે સુરક્ષા તકોમાં સતત સુધારો કરવા અને અનુકૂલન કરવા માટે સાયબર સુરક્ષા વ્યવસાયિકો વચ્ચે સહયોગ અને ભાગીદારીની સુવિધા આપો. આ ઉદ્દેશ્યો પર ધ્યાન કેન્દ્રિત કરીને નેટ પ્રોટેક્ટરનો હેતુ સાયબર સુરક્ષા જાગૃતિ વધારવા અને ડિજિટલ અસ્કયામતોને અસરકારક રીતે સુરક્ષિત કરવા માટે વ્યવહારુ આંતરદ્રષ્ટિ પ્રદાન કરવાનો છે. Financial security, privacy protection, healthcare and medical records, digital footprint management, online transaction, family and social relationships, education and awareness, legal and compliance allegations વગેરે કારણોને લીધે દરેક ઉંમરના લોકો માટે સાયબર સિક્યોરિટી જરૂરી છે. આ સાથે એનપીએવી નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસની રિજનલ ઓફિસ પણ અમદાવાદમાં આશ્રમ રોડ ખાતે ઉપલબ્ધ છે.
हाँ, हिंदी और इंग्लिश क्या लैंग्वेज? हिंदी Hindi.
Hindi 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 language.
तो मैं सुमित केला हूँ। I am the मैं हूँ director net protector antivirus company से। हमारा ऑफिस अहमदाबाद में आश्रम रोड पे है और गुजरात में हमारे ब्रांचेज है बड़ौदा, राजकोट, सूरत और ऑल ओवर गुजरात में हमारे ब्रांचेज है। और ये आज हम यहाँ पे जो लॉन्च कर रहे हैं, ये हम सिटीज़न लोगों के लिए, जो नागरिक लोग हैं, उनको साइबर फ्रॉड और साइबर क्राइम के लिए हमने एक हेल्प डेस्क नंबर जो शुरू किया है आज। ये हेल्प डेस्क नंबर में सहायता की जाएंगी सब नागरिकों की, सीनियर सिटीजन्स की, जिसमें उनको पता रहेगा कि कोई टाइप का उनके साथ फ्रॉड हो रहा है या साइबर क्राइम जब हो रहा है तो उसके लिए उनको असिस्टेंस मिलेगा, टेक्निकल असिस्टेंस मिलेगा। वो मोबाइल है, कंप्यूटर है, लैपटॉप है। तो एंटीवायरस सॉफ्टवेयर हमारी कंपनी प्रोड्यूस करती है। लास्ट थर्टी ईयर्स से हम लोग हाँ, नेट प्रोटेक्टर एंटीवायरस जो हमारी कंपनी है, लास्ट थर्टी ईयर्स से साइबर सिक्योरिटी और साइबर सिक्योरिटी और एंटीवायरस में रिसर्च कर रही है।
सर, एंटीवायरस से बताइए।
हमारे जो एम्प्लॉयज़ है वो रिसर्च करते हैं कि साइबर और वायरस और मैलवेयर और हैकिंग, ये जो इसके अगेंस्ट हमारे firewall software, total security software और जेड लेवल सिक्योरिटी सॉफ्टवेयर, ऐसे अलग अलग सॉफ्टवेयर है। और कॉर्पोरेट्स के लिए हमारे पास एंड पॉइंट सिक्योरिटी सॉफ्टवेयर है।
अभी ये जो सॉफ्टवेयर्स है ये होम यूज़र्स के लिए है और ऑर्गेनाइजेशंस के लिए है। हमारे सॉफ्टवेयर गए अलग अलग हार्डवेयर अलग अलग कॉरपोरेट्स में यूज़ होते हैं, डिफेंस सेक्टर में यूज़ होता है और गवर्नमेंट हॉस्पिटल्स, कॉलेजेस में इंस्टॉल किए जाते हैं। हमारा एंटीवायरस लैपटॉप के लिए उचित प्रोटेक्शन देता है, डेस्कटॉप के लिए भी चलता है और अलग अलग हमारे पास आईओएस और मैक और एंड्रॉयड के लिए सारे सिक्योरिटी प्रोडक्ट्स है। तो इसके अंदर एंटी फिशिंग प्रोटेक्शन है, एंटी हैकर प्रोटेक्शन है और एंटी रैंसमवेयर प्रोटेक्शन है। तो ये सारा हमारा रिसर्च तीस साल से ये चल रहा है। आज हम अहमदाबाद में ये नया एक ऐड कर रहे हैं कि हम साइबर क्राइम और साइबर फ्रॉड के लिए हम एक हेल्पलाइन नागरिकों के लिए फ्री यहाँ पे लॉन्च कर रहे हैं, जिसमें नागरिकों की सहायता होंगी। हमारा आज का जो कॉन्फ्रेंस है इसमें I T field के दो सौ से अधिक लोग आने वाले हैं। उनको हम कॉरपोरेट प्रोडक्ट्स और हमारे एंड पॉइंट सिक्योरिटी प्रोडक्ट्स और सारे फीचर्स के बारे में बताने वाले हैं। यहाँ पे चीफ गेस्ट साइबर क्राइम से सर आने वाले हैं, वरिष्ठ ऑफिसर लोग, जो उनके बारे में साइबर क्राइम के लिए पुलिस का क्या हेल्पलाइन नंबर है उसके बारे में आपको जानकारी दिया जाएगा यहाँ पे। तो ये इनॉग्रेशन और चीफ गेस्ट में एस पी साहब आने वाले साइबर सेल से, thanks sir, और उनके पी एस I sir भी है साथ में, तो वो लोग भी उनके इन्फॉर्मेशन यहाँ पे।
સ્ટેટ સાયબર ક્રાઇમ ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યો છે અને દરરોજના અમને લગભગ એક હજારથી બારસો જેટલા કોલ વન નાઇન થ્રી ઝીરોની જે અમારી સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે ત્યાં કોલ આવતા હોય છે અને બનાવો લગભગ સાડી ચારસોથી પાંચસો જેટલા બનાવો નોંધાતા હોય છે. એમાં લગભગ એંસી ટકા બનાવો સાયબર ફાઇનાન્શિયલ ફ્રોડના હોય છે અને લગભગ વીસેક ટકા જે બનાવો છે એ સોશિયલ મીડિયાને લગતા, હેરાનગતિને લગતા, પરેશાની, હેકિંગ, આ પ્રકારના બનાવો બનતા હોય છે. તો આ બનાવોને રોકવા માટે અને એમાં ટેકનિકલ સપોર્ટ કરવા માટે આપણે ત્યાં ઓગણીસ ત્રીસ એક હેલ્પલાઇન છે. આ હેલ્પલાઇન ચોવીસ કલાક ચાલુ છે અને આ હેલ્પલાઇન મારફતે આપને બંને પ્રકારના પ્રશ્નો, માનો કે હેરાનગતિના પ્રશ્નો હોય તો પણ અને ફાઇનાન્શિયલ લોસ થયો હોય, પૈસા ગયા હોય તો તાત્કાલિક એને રોકવા માટે આપ કોલ કરી શકો છો. અમારે ત્યાં ચોવીસ કલાક આની કામગીરી કરવામાં આવે છે. પોર્ટલ ઉપર બેન્કો પણ આમાં ચોવીસ કલાક હાજર હોય છે. જે ફરિયાદી ફરિયાદ નોંધાવે છે એ તાત્કાલિક બેંકને મોકલવામાં આવે છે અને બેંક તરત એની અંદર જવાબ આપતી હોય છે.
હા, યસ, કન્ટિન્યુ.
એટલે આ પ્રકારે ગુજરાત સ્ટેટ સાયબર ક્રાઇમ પૂરા ભારતની અંદર નાણાં રોકવાની અંદર સૌથી પ્રથમ છે. સૌથી વધુ નાણાં ગુજરાત પોલીસે રોકેલા છે. બીજી વસ્તુ, આ નાણાં છે કોર્ટની અંદર પણ પરત અપાવવા માટેની પ્રક્રિયા પોલીસ દ્વારા જ કરવામાં આવે છે, એટલે લોકોના નાણાં પરત લાવી શકાય છે. હાલમાં બ્લોક કરાવવાની જે અમારી જે ટકાવારી છે એ પચીસથી છવ્વીસ ટકા સુધી અમે નાણાં બ્લોક કરાવીએ છીએ. અને જો કોઈ વ્યક્તિ પાંચ કલાકની અંદર ફરિયાદ પોતાની નોંધાવી દેતા હોય બનાવ પૈસા ટ્રાન્સફર થયા પછી, તો અમે સિત્તેરથી એંસી ટકા સુધીના પૈસા અમે પરત લાવીએ છીએ. એન્ટી બુલિંગ યુનિટમાં કોઈને હેરાનગતિ થતી હોય, ખોટા કોલ આવતા હોય, કોઈ વિડીયો વાયરલ કરતા હોય, તો આ પ્રકારની પણ આપ કોઈ પણ ફરિયાદ નોંધાવે તો એને પણ સપોર્ટ આપવામાં આવે છે. અમારે ત્યાં કાઉન્સેલર પણ રાખવામાં આવેલા છે અને સાથે સાથે ટેકનિકલ એક્સપર્ટ પણ રાખવામાં આવેલા છે. ઇવન ઘણી વખત અમારે ત્યાં હેલ્પલાઇન ઉપર ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામ તરફથી કોઈ સુસાઇડની નોટ મૂકતા હોય, પોસ્ટ મૂકતા હોય, એના પણ અમને ઇનપુટ આવે છે. અને અત્યાર સુધીમાં એ ઇનપુટના આધારે લગભગ બાવન લોકોના અમે લોકોએ જીવ બચાવવાની બચાવ્યા છે. એટલે આ પ્રકારે જ્યારે સાયબર ક્રાઇમ બધી જ બાબતમાં વધતો જાય છે, ફાઇનાન્શિયલ બાબતમાં, સોશિયલ મીડિયાના રીતે, તો એ બધા માટે એક સોલ્યુશન ઓગણીસ ત્રીસની હેલ્પલાઇન છે. અને સ્ટેટ સાયબર ક્રાઇમ સેલમાં સાયબર ક્રાઇમ પ્રિવેન્શન યુનિટ પણ રાખવામાં આવ્યું છે, જે પ્રોએક્ટિવલી સાયબર પેટ્રોલિંગ કરે છે અને સાયબર પેટ્રોલિંગ કરી અને આવી મેલિશિયસ લિંક હોય, આવી કોઈ એપ્લિકેશન્સ હોય જે લોકો જોડે છેતરપિંડી કરતી હોય, આવી પોસ્ટો ક્યાંય પણ હોય તો એને દૂર કરવાનું કામ પણ અમારે ત્યાં કરવામાં આવે છે. જે મોબાઈલ નંબરોથી ગુના બનતા હોય એ મોબાઈલ નંબરને બ્લોક કરવામાં પણ ગુજરાતમાં આ પ્રકારે પણ કામગીરી કરવામાં આવે છે. એટલે પ્રિવેન્શન યુનિટ પણ કામ કરે છે, અવેરનેસ યુનિટ પણ છે, જે અત્યારે આ જે કાર્યક્રમ છે એ અવેરનેસ યુનિટ દ્વારા આયોજિત છે કે લોકોને જેટલા જાગૃત કરશો એટલો બનાવ ઓછા બનશે, એટલા ઓછા લોકો છેતરાશે, હેરાન.